લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે અરજદારોએ ટોકન લેવું ફરજિયાત કરતા લોકોમાં ભારે રોષ. સરકારની ગુડ ગવર્નન્સની વાતો પાયા વિહોણી સાબિત થઈ. કચેરીમાં કોઈ પણ કામ માટે જતા અરજદારને લેવું પડે છે રૂપિયા વીસનું ટોકન. લીધેલું ટોકન બીજા દિવસે નહીં ચલાવાતા લોકોમાં ભારે રોષ. અધિકારીને મળવા માટે પણ લેવું પડે છે ટોકન. અરજદારોને ટોકન માટે પણ ઊભું રહેવું પડે છે લાઇનમાં. ટોકન પ્રથા બંધ કરવા લોકોની રજૂઆત. ટોકન પ્રથા બંધ નહીં થાય તો આદિવાસી પરિવાર કરશે આંદોલન.
મારું નામ પંકજભાઈ વાઘુભાઈ કટારા છે. અમે આજે મામલતદાર ઓફિસ પર આવેલા છે. અમે બે દિવસ પહેલાં અહીંયા થોડુંક કામ હતું મારે કાગળિયા વિશે, તો અમે અહીંયા ગેટની અંદર એન્ટ્રી થતેલા તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા. કીધું કે તમારે ટોકન લેવું પડશે. મેં કીધું ભાઈ, મેં તો કાલે ટોકન લીધેલું. તો કે કાલ મારું ટોકન નહીં ચાલે, તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું. હવે એના માટે એક ટોકનના વીસ રૂપિયા લે. મેં બે વાર, એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા, તો અમારે ત્રીજી વાર થયું તો કે વીસ રૂપિયા આપવા પડશે એમ કે. પછી ભાઈ મેં તો કેમ આવું ભાઈ, ટોકન તો મારી પાસે છે ને. તો કે ના, એ નહીં ચાલે, એ તારીખ અલગ થઈ ગઈ, આ બીજી તારીખ થઈ, એના માટે અલગ ટોકન લેવું પડશે. મેં કીધું યાર, આવી રીતના થોડી ચાલે. મેં કીધું ભાઈ, વીસ રૂપિયા મફત થોડી આવે છે. તો કે નહીં ચાલે એમ કે. તો ભાઈ, ટોકન તમે જમા કરી લો છો અંદર, તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે. તો કે ટોકન લેવું પડશે. તો ભાઈ, અંદર મારે તે દિવસ ખાલી સહી જ કરવાની બાકી રહી ગઈ. તો કે કંઈ બી કામ હોય ભાઈ, કે તમારે વીસ વાર ટોકન તો લેવું પડશે. ભાઈ, માણસને અંદર આધાર કાર્ડ કરાવવા માટે જઈ શકે છે, ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે, સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય તેના માટે બી થોડું ટોકન લેવાય. આ ચાલો એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને લો, ભાઈ તારે એક્ટિવિટી જ કરાવવાની છે તો એનું ટોકન લો તમે. ડાયરેક્ટ કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જાઓ, આવી રીતના તો ના ચાલે ને કે વીસ રૂપિયા મફત તો આવતા નથી. કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે તારે વીસ રૂપિયા આવે છે. હવે ગામડામાંથી લોકો હોય ભાડું કરીને આવે, ગાડીમાં બેસીને આવે, તો રોજના એના બસો રૂપિયા બસો રૂપિયા તો આમ જ ઉડી જતા હશે. તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક્ટ એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે. અને બીજું એક વસ્તુ છે કે આજે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે, ટોકન માટે બી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો અમારે એટલું જ કહેવું છે કે અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ પ્રથા બંધ ના થાય તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું અને પછી એની આગળ બી જઈશું. જય જોહાર, જય આદિવાસી.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.